નમસ્કાર, જય મહાદેવ. હું છું શાસ્ત્રીજી કૃષ્ણચંદ્ર દવે, RB news Morbi. મિત્રો, ભાદરવા સુદ ચોથ ગણેશ ચતુર્થી એટલે વિઘ્ન વિનાયક દેવ ભગવાન ગણપતિ દાદા, વિઘ્નરાજ, વિઘ્નહર્તા ભગવાન ગણપતિની ઉપાસના આરાધનાના દિવસો અને એનો અવસર. ગણપતિનો ઉત્સવ એ આધ્યાત્મિક દ્રષ્ટિએ, ધાર્મિક દ્રષ્ટિએ અને સામાજિક દ્રષ્ટિએ, આ ત્રણેય દ્રષ્ટિના ત્રિવેણી સંગમથી મહા ઉત્સવને એક સાંસ્કૃતિક રીતે, પારંપરિક રીતે અને શાસ્ત્રોક્ત રીતે ઉજવવાનો દિવસ એટલે ગણેશ ઉત્સવ. દરેક શુભ કાર્યમાં ભગવાન ગણપતિ દાદા, વિઘ્ન વિનાયક દેવ ભગવાન ગજાનનની પૂજા કોઈ પણ કાર્યમાં વિલંબ ન આવે અને વિના અવરોધે કાર્ય પરિપૂર્ણ અને શુભ આશયથી સંપન્ન થાય એટલે શુભ કાર્યમાં ભગવાન ગણપતિની પહેલા પૂજા કરવામાં આવે છે. ગણપતિ દાદા બુદ્ધિ અને જ્ઞાનના દેવ માનવામાં આવે છે અને ગણો, જે શિવના ગણો છે, એ બધા ગણોના અધ્યક્ષ હોવાને કારણે ગણપતિનું એક નામ ગણાધ્યક્ષ પણ ગણાય છે. એટલે ગણપતિની દાદાની ઉપાસના બાળકો, સ્ત્રીઓ, પુરુષો કોઈ પણને માટે ખૂબ કલ્યાણકારી છે. સુખ, સંપત્તિ, સમૃદ્ધિ આપવાવાળું છે. વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્યમ, પુત્ર પૌત્રાદિ સંપદ. એટલે જે ગણપતિની આરાધના કરે, ખાસ કરી અને ગણપતિના નામો છે સુમુખાય નમઃ, એકદંતાય નમઃ, કપિલાય નમઃ, ગજકર્ણકાય નમઃ, લંબોદરાય નમઃ, વિકટાય નમઃ, ગણાધ્યક્ષાય નમઃ, ધૂમ્રકેતવે નમઃ, ગણાધીપાય નમઃ, ભાલચંદ્રાય નમઃ, ગજાનનાય નમઃ. આવા ગણપતિના નામનો જાપ કરી અને ગણપતિ દાદાની આ આરાધનાના દિવસો દરમિયાન ગણપતિ દાદાની ભાવથી, પ્રેમથી, શ્રદ્ધાથી પૂજન અર્ચન કરવામાં આવે. પૂરી શિસ્ત અને શાસ્ત્રોક્ત નિયમો અનુસાર પવિત્રતા સાથે ગણપતિની ઉપાસના આરાધના કરવામાં આવે તો સુખ, શાંતિ, સમૃદ્ધિની કામનાઓ માટે આ ભગવાન ગણપતિની પૂજા ફળદાયી. ગણપતિ સ્તોત્રનો પાઠ કરવો, ગણપતિના પાઠ કરવા, સંકટનાશન ગણપતિ સ્તોત્ર અથવા તો બ્રાહ્મણો દ્વારા ષોડશોપચાર, અન્યોપચાર, વિવિધોપચારે દાદાની પ્રાતઃ સંધ્યા પૂજન અર્ચન કરવું. ગણપતિ દાદાને પ્રિય દુર્વા, મોદક, પુષ્પમાલા વગેરે વિવિધ દ્રવ્યોથી ભગવાનની મંગલમયી પૂજા કરવી. અને આ દિવસો દરમિયાન વિદ્યાર્થીમ લભતે વિદ્યામ, ધનાર્થીમ લભતે ધનમ, પુત્રાર્થીમ લભતે પુત્રાન, મોક્ષાર્થીમ લભતે ગતિમ. જે વિદ્યાને પ્રાપ્ત કરવા ઈચ્છે છે એવા વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્ત થાય, પુત્રની કામનાવાળાને પુત્રની પ્રાપ્તિ થાય અને મોક્ષાર્થીમ લભતે ગતિમ, જેને મોક્ષની કામના છે એને મોક્ષ, આમ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થોની પ્રાપ્તિ કરાવે એવા ભગવાન ગજાનન ગણપતિ મહારાજની ઉપાસના કરવી. અને શક્ય હોય તો ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરવો, એનો હોમ કરવો, 108 લાડુ મોદક લાડુથી હોમ કરવો, 1008 અથવા તો 1,00,008 એવા વિવિધ અનુષ્ઠાનો દ્વારા ગણપતિની પૂજા આરાધના કરી શકાય. બધાને ગણપતિ દાદાની ખૂબ ખૂબ કૃપા જીવનની અંદર ઉતરે એવી મંગલમયી શુભેચ્છાઓ. જય ગજાનન, જય મહાદેવ.